જય માતાજી મિત્ર, ફેમસ ખાટલા રાણીપાટના આ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આજે નવી ડિઝાઇનનો ખાટલાનો વિડીયો તમે જે જોઈ રહ્યા તે સ્ટીલનો ખાટલો બનાવ્યો છે. અને મિત્ર, આ ખાટલો કોઈ વેચાણેલો નથી, આ ખાટલો વેચવાનો છે. આ ખાટલો લેવા માટે આ વિડીયોની અંદર નંબર અને સરનામું આપેલું છે. જો તમારે આ ખાટલો લેવો હોય તો મિત્ર મળી જશે. અને મિત્ર, તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરજો, એટલે અમને પણ ખબર પડે કે અમારો વિડીયો કયા ગામ સુધી પહોંચી રહ્યો છે. તો મિત્ર, આ ખાટલાનો વજન છે દસ કિલા, સ્ટીલનો વજન છે અને ભરેલો દોરીનો દસ કિલા છે. કુલ ખાટલાનો વજન છે વીસ કિલાનો આવે અને આની કિંમત છે છ હજાર પાંચસો રૂપિયા. ખાટલો લેવા માટે સરનામું છે ગામ રાણીપાટ, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. અને ઓનલાઈન પણ ઓર્ડર થઈ શકે છે, પછી લેવા આવવું પડશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને બીજા વિડીયો જોવાનું ભૂલશો નહીં.